હારિત શુક્લા ખુદ Zee 24 Kalak સાથે જોડાઈ ગયા છે. શુક્લા સાહેબ, આપનું સ્વાગત. કારણ કે જે રીતે સરને લઈને આમ તો સિમ્પલ ફોર્મ છે પણ બહુ બધું કોમ્પ્લિકેટેડ છે, તો મતદાર સુધારણા યાદી જે ચાલી રહી છે હાલમાં તેનું કામ પહેલાં તો કેટલે પહોંચ્યું છે? નંબર 1, જેમણે હજુ ફોર્મ નથી ભર્યા તેમના માટે ફોર્મ ભરવાનો જે સમય છે, છેલ્લી તારીખ શું છે? કારણ કે એક સાથે 12 રાજ્યોમાં શરૂઆત થઈ, ગુજરાતમાં પણ શરૂઆત થઈ છે, તો અત્યારે શું થઈ રહ્યું છે શુક્લા સાહેબ?
જી, અત્યારે જ્યારે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા 27 ઓક્ટોબરે SIRની ઘોષણા કરવામાં આવી, એના પછી ખૂબ ટૂંકા સમયમાં ગુજરાતના જે 5 કરોડ 8 લાખ મતદાતાઓ છે એ બધાને ઘરે ફોર્મ્સ પ્રિન્ટ કરીને પહોંચાડવામાં આવ્યું છે અને અત્યારે લગભગ રાજ્યના તમામ મતદારો સુધી આ ફોર્મ્સ પહોંચી ગયા છે. અત્યારે અમારા જે બીએલઓસ છે એમને એ ફોર્મ્સ ભરવામાં મદદ કરી રહ્યા છે. જે રીતે આપે કીધું એ પ્રમાણે ફોર્મ્સ ભરવાનું સરળ છે અને છતાં કોઈને બી મુશ્કેલી થતી હોય તો અમારા બીએલઓઝ એમને 3 વખત સંપર્ક કરશે, ફોર્મ્સ ભરવામાં એમની મદદ કરશે. મારી બધા મતદાતાઓને અપીલ છે કે એ એન્યુમરેશન ફોર્મ્સ આપ ભરીને આપના બીએલઓને પરત કરો. 4 તારીખ 4 ડિસેમ્બર પહેલાં જેટલા બી લોકોનો ફોર્મ્સ પરત આવી જશે એ બધાનું નામ મતદાર યાદીની ડ્રાફ્ટ લિસ્ટમાં સમાવિષ્ટ કરવામાં આવશે.
ઓકે શુક્લા સાહેબ, સવાલ એ છે કે ધારો કે કોઈ વ્યક્તિ બહાર છે, મતલબ કે વિદેશ છે અથવા બીજા રાજ્યોમાં છે, બહાર ગામ છે અને એ ફોર્મ નથી ભરી શકતો, તો શું એ વ્યક્તિનું જે છે મતદાર યાદીમાંથી નામ કમી થઈ જશે?
અત્યારે જે જગ્યા બી આપનું નામ ચાલતું હોય તમામ જગ્યા કુટુંબના તમામ સભ્યોનો ફોર્મ્સ બીએલઓ દ્વારા આપવામાં આવશે. અગર માન લો એકાદ કોઈ બી સભ્ય બહાર છે, રાજ્યના બહાર છે યા બહાર છે પર સામાન્ય રીતે ત્યાં જ વસાવટ કરતા હોય તો એ એમના જે કુટુંબના બીજા સંબંધીઓ છે એ એમના વતી ફોર્મ્સ ભરીને સબમિટ કરી શકે અને એ બીએલઓ સ્વીકાર કરશે. અગર માન લો કે આખું કુટુંબ, અમારા પાસે સમય છે 4 ડિસેમ્બર સુધી, મને લાગે છે કે મોટાભાગના મતદારો એ ફોર્મ્સ ભરી શકશે. પર માન લો કે અગર કોઈ આખું કુટુંબ થોડા લાંબા સમય માટે બહાર છે તો ઓનલાઈન ફોર્મ ભરવા માટેની બી ફેસિલિટી ઇલેક્શન કમિશનની વેબસાઇટ ઉપર ઉપલબ્ધ કરાવવામાં આવી છે, જેનો ઉપયોગ કરીને બી લોકો ફોર્મ્સ ભરી શકશે.
ઓકે સાહેબ, એક સવાલ, એક પિતાની જે વિગતો છે, દાખલા તરીકે ફોર્મ તો લીધું, મેં જોયું પોતે ફોર્મ, એમાં 2002ની યાદી જોવાની છે પણ એ કયા વર્ષની, બીજા વર્ષની છે નંબર 1. અને કોઈ પણ ફોર્મ ભરવાનું હોય તો ફોર્મની પાછળમાં બધું લખેલું હોય છે. આમાં બહુ ગોટાળો થઈ રહ્યો છે, બહુ કન્ફ્યુઝન થઈ રહ્યું છે. 2002નું આજે 2025 છે, 2002નું તમે લખવાની વાત કરી રહ્યા છો તો ઘણા ક્યાં ખબર હશે આ બધી વાતો? આ એક કોમ્પ્લિકેટેડ થઈ રહ્યું છે.
હા જનકભાઈ, એ બહુ સિમ્પલ છે. એમાં 2002ની યાદીમાં જે બીએલઓ આપના પાસે આવશે, એમના પાસે એમના બીએલઓ એપમાં જ સુવિધા છે. એ આપનું નામ શોધીને અગર 2002ની યાદીમાં ઉપલબ્ધ હોય તો એ આપને જણાવશે એની ડિટેલ. આપનું નામ ના હોય તો આપના મધર ફાધર બેમાંથી એકનું બી નામ 2002ની યાદીમાં મળી જાય, એ બી બીએલઓ શોધીને આપી શકશે, યા આપના દાદા દાદીનું નામ. એ વિગત ભરવામાં બીએલઓ આપની મદદ કરશે. જે લોકો પોતાના રીતે બી આ સર્ચ કરવા માગે છે એ બી, એના માટે બી ફેસિલિટી 2002ની યાદી ઇલેક્શન કમિશનની વેબસાઇટ ઉપર, સીઓની વેબસાઇટ ઉપર અત્યારે ઉપલબ્ધ કરાવવામાં આવી છે અને એના માટે સર્ચની ફેસિલિટીઝ બી આપવામાં આવી છે. બટ હું માનું છું કે અગર એ બીએલઓના સહયોગથી આ ફોર્મ ભરશે તો બહુ સહેલાઈથી એ કરી શકશે. અને એના માટે એક વિશેષ ઝુંબેશ અમે 15-16 તારીખે કરી હતી. હવે 22-23 તારીખે બી અમે વિશેષ ઝુંબેશ કરવાના છીએ, જ્યારે બીએલઓ મતદાન મથક ઉપર એ દિવસે સવારે 9 વાગ્યેથી 1 વાગે ઉપલબ્ધ રહેશે. એટલે જે લોકો બીએલઓનો સંપર્ક ના કરી શક્યા હોય એ પોતાના મતદાન મથક ઉપર જઈને બી બીએલઓની મદદથી આ ફોર્મ્સ, આ ડિટેલ્સ મેળવી શકશે અને ભરી શકશે.
શુક્લા સાહેબ, એક સવાલ એ છે કે ફોર્મ ભરી દીધું પણ એમાં ભૂલ છે, મોબાઈલ નંબરનો ભૂલ છે, કોઈક એડ્રેસ ભૂલ છે, તો એની ખરાઈ કોણ કરશે? એ કઈ રીતે જાણકારી મતદાર છે મેળવી શકશે?
જે અત્યારે મારી બધા મતદારોથી એ જ અપીલ છે કે આપ ફોર્મ્સમાં યોગ્ય વિગતો ભરીને પરત બીએલઓને આપો. એનાથી આપનું નામ ડ્રાફ્ટ લિસ્ટમાં સમાવેશ થઈ જશે અને 9 ડિસેમ્બરના રોજે અમે જે ડ્રાફ્ટ લિસ્ટ છે એ પબ્લિશ કરવાના છીએ. એ ડ્રાફ્ટ લિસ્ટ આપના કલેક્ટર ઓફિસ, મામલતદાર ઓફિસ, ઇલેક્શન કમિશનની વેબસાઇટ, સીઓની વેબસાઇટ, તમામ જગ્યા ઉપલબ્ધ થશે. બીએલઓસ પાસે બી આની વિગત ઉપલબ્ધ રહેશે. એ ચકાસણી આપ કરી શકો. અને મતદાર યાદીમાં સતત સુધારણા દરેક વખતે પોસિબલ છે. અગર કોઈ બી એમાં સુધારણા કરવાની હોય, એડ્રેસ ચેન્જ કરવાનું હોય યા કંઈ બી વસ્તુ ચેન્જ કરવાની, એના માટે ફોર્મ્સ ઉપલબ્ધ છે. એ ફોર્મ ભરીને સબમિટ કરવાથી એ વિગતોમાં સુધારણા બી થઈ શકશે.
શુક્લા સાહેબ, એક ઓનલાઈન ફોર્મમાં સંબંધીની જે વિગતો છે મેચ ન થાય તો બીએલઓ એપથી ફોર્મ ભરી શકતા નથી, નંબર એક. અને બીએલઓ એ કયા ઓપ્શનથી આ પ્રકારના કેસમાં ફોર્મ ભરવાનું હોય છે?
બીએલઓને આપ સંપૂર્ણ વિગતો આપશો કે આપ 2002માં ક્યાં રહેતા હતા યા આપના ફેમિલીના મેમ્બર્સ ક્યાં રહેતા હતા, એટલે અગર ડેટા ઉપલબ્ધ હશે અને એ નામો ઉપલબ્ધ હશે તો ચોક્કસ શોધીને આપી શકશે અને એ વિગતો આપ ભરી શકો છો. બટ અગર એ વિગત ઉપલબ્ધ ના હોય તો બીએલઓ આપને ગાઈડ કરશે કે કયા ડોક્યુમેન્ટ્સ આપને સબમિટ કરવાના રહેશે. અત્યારે ડોક્યુમેન્ટ્સ આપવાનું ફરજિયાત નથી, પણ એ ડોક્યુમેન્ટ્સ જ્યારે આપને સબમિટ કરશો ત્યારે ફાઇનલ યાદીમાં બી આપનો સમાવેશ કરવામાં આવશે.
ઓકે સાહેબ, એક ફોર્મ જે છે ગુજરાતીમાં છે, મેં જોયું, પણ મેં એનું ભર્યું અંગ્રેજીમાં, તો સ્પેલિંગ મિસ્ટેક આવે સ્પેલિંગ મિસ્ટેક આવે તો ડેટા એન્ટ્રીમાં કોઈક મુશ્કેલી આવે તો મતદારોએ શું કરવાનું રહેશે એમાં? કારણ કે આ બહુ મુશ્કેલી છે.
અત્યારે જે બી આ ફોર્મ સબમિટ કરશો એ બીએલઓઝને આપશો તો બીએલઓ એમના ઉપરથી ડેટા એન્ટ્રી કરશે, એના બીએલઓ એપમાં એની એન્ટ્રી કરશે અને એની પહોંચ આપને આપશે. આપ ત્યારે બી એની ખરાઈ કરી શકો છો કે કઈ રીતે એન્ટ્રી કરવામાં આવી છે અને બીએલઓને મદદથી સાચી વિગત એમાં આપ આપી શકો છો.
ઓકે, શુક્લ સાહેબ, ઘણા કેટલાક જે માતા પિતા છે એમનું વોટિંગ ગામડાઓમાં છે પણ એ શહેરમાં આવી ગયા છે અને એમના બાળકો જે છે એ એમનું શહેરમાં છે, તો પછી આ લોકો જે કરવા જઈ રહ્યા છે બીએલઓની ફોર્મ, તો એ શું કરે એમાં?
જ્યાં બી જે બી મતદારનું નામ જ્યાં મતદાર યાદીમાં અત્યારે ચાલે છે એ જગ્યાએ એમનું ફોર્મ બીએલઓ દ્વારા આપવામાં આવશે. એ ફોર્મમાં સંપૂર્ણ વિગત ભરીને બીએલઓને સબમિટ કરશે તો એ જગ્યાએ એમનું નામ ચાલુ રહેશે. જ્યાં બી અત્યારે આપની વસવાટ છે, અગર એ જગ્યા નવી જગ્યાએ આપને ફોર્મ ચેન્જ કરવાનું છે તો એના માટે અલગ ફોર્મ નંબર 8 અવેલેબલ છે. એ ભર્યાથી આપનું નામ ત્યાંથી બીજી જગ્યાથી નવી જગ્યા શિફ્ટ બી થઈ શકે.
તો સાહેબ, આના માટે કોઈ સ્પેશિયલ કેમ્પ કે કોઈ આયોજન દર શનિ રવિ તો થઈ જ રહ્યું છે, પણ ઘણા બધા શિક્ષકોને મુશ્કેલીઓ પણ પડી રહી છે અને મતદારો પણ હજુ પણ એટલા કન્ફ્યુઝ છે ને કે એમાં શું કરવું. તો આના માટે તમારા તરફથી, જાણે કે ઇલેક્શન કમિશન તરફથી કોઈ ખાસ એના માટે વિશેષ કોઈ કાર્યક્રમો થઈ રહ્યા છે ને?
અત્યારે જે બીએલઓ છે તમામને બીએલઓઝને ખૂબ સંપૂર્ણ રીતે ટ્રેનિંગ આપવામાં આવી છે. આ સિવાય જે આપે વાત કરી કે વિશેષ સુધારણા માટેના કેમ્પ્સ 15, 16 અને હવે 22, 23ની તારીખમાં કરવામાં આવી રહ્યા છે. આ સિવાય બી અમારા જે કલેક્ટર ઓફિસ છે, મામલતદાર ઓફિસ છે, ત્યાં બી અઠવાડિયામાં એક દિવસ સુવિધા આપવામાં આવી છે કે કોઈને બી કોઈ પ્રકારના પ્રશ્ન હોય તો ત્યાં હેલ્પ ડેસ્કની રચના કરવામાં આવી છે. ત્યાં બી મદદ લઈને એમને વિગત પૂરી કરવામાં મદદ આપવામાં આવશે અને કોઈ બી એમના પ્રશ્નો હોય એ બી હલ કરવામાં આવશે. સરકાર અલગ અલગ માધ્યમોથી, છાપાના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી, ટીવીના માધ્યમથી એસઆઈઆરને લગતી તમામ જાણકારી ઉપલબ્ધ કરાવવાનો પ્રયાસ કરી રહી છે અને મને સંપૂર્ણ ખાતરી છે કે અમારા જે બીએલઓઝ અને અમારા મતદારોના સહયોગથી આ તમામ ડિટેલ્સ અમને સમયસર મળશે અને એક કોઈ બી એલિજિબલ વોટર જે ગુજરાતના છે તમામનો સમાવેશ 4 તારીખની ડ્રાફ્ટ યાદીમાં 9 તારીખ જે 9 ડિસેમ્બરમાં ડ્રાફ્ટ યાદી પબ્લિશ થશે એમાં તમામનો નામોનો સમાવેશ થઈ જશે.
ઓકે સાહેબ, છેલ્લો સવાલ, મતદારો જે છે બહુ ડરી જાય છે આવી સ્થિતિમાં કે મારું નામ તો કમી નહીં થઈ જાય ને, હું કદાચ ફોર્મ લેટ કરીશ અથવા કોઈ બીએલઓ અધિકારી કે ચૂંટણી અધિકારી કોઈ ફોર્મમાં લોચા મારશે તો મારું નામ જ મતદાર યાદીમાંથી ડિલીટ થઈ જશે, એવું તો છે જ નહીં ને?
અત્યારે બધા મતદારોને મારી એ જ અપીલ છે કે જ્યારે આપના પાસે બીએલઓ આવે, ફોર્મ્સ લઈને આપ વિગત ભરીને એને સમયસર આપશો અને એ આપ્યા વગરની પહોંચ આપ લઈ લેશો, તો મને સંપૂર્ણ વિશ્વાસ છે કે તમામ લોકોનો, જે બી એલિજિબલ વોટર છે, તમામનો સમાવેશ મતદાર યાદીમાં થઈ જશે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર શુક્લા સાહેબ. શુક્લા સાહેબે, હરીશ શુક્લા સાહેબે જે વાત કરી છે, આશા રાખીએ કે એ સરસ રીતે તમે જાણી લો અને ખૂબ જ મહત્વપૂર્ણ રીતે તમને એ જાણકારી મળી હશે. ડરવાની જરૂર નથી, કારણ કે ગુજરાતી જે લોકો જે છે એમને ફોર્મ આવે એટલે એ થોડુંક આળસ અનુભવે છે, પણ આ મતદાર યાદી છે, એક નવી પેટર્ન જે છે અને તમે ભરી દો, બહુ ઇઝી છે, બહુ ડરવાની જરૂર નથી. તમે જ્યાં રહેતા હતા એનો કોઈ પણ કોઈ ત્યાં કામ કરતો ચૂંટણીમાં એને પણ પૂછી લેશો તો આરામથી એની માહિતીઓ મળી જશે, એટલે હડબડાટ કરવાની જરૂર નથી. પણ હા, આ ફોર્મ ભરી લેજો, ના ખબર પડતી હોય આજુબાજુમાં પણ કોઈકને પૂછી લેજો. આસાન ફોર્મ છે, પણ ખળબડાટ ના કરતા. બાકી મતદાન કરવાનું છે, જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે તમે સિક્યોર થઈ જાવ એટલી જ વાત છે. ફરી મળીશું.